વડોદરા મહાનગરપાલિકાના અણઘટ વહીવટનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે પાલિકાના વિવિધ વિભાગો વચ્ચે સંકલનના અભાવને કારણે પ્રજાના ટેક્સના રૂપિયા પાણીમાં જતા હોવાના કિસ્સા અનેક વાર બને છે ત્યારે ફરી એકવાર પાલિકાના રોડ વિભાગના અધિકારીઓએ બુદ્ધિનું પ્રદર્શન કરતા થોડા દિવસ પહેલાં જ લાખો રૂપિયાનો ખર્ચ કરીને બનાવવામાં આવેલો ભૂતડી જાપાથી ફતેહપુરા તરફ જવાનો રસ્તો પાલિકાએ ખોદી નાખ્યો છે રોડ બન્યા બાદ ગટરની ચેમ્બર બનાવવાની બાકી છે ત્યાં જ અન્ય વિભાગ દ્વારા રોડ તોડી પાડવામાં આવ્યો રોડ વારંવાર નહીં તોડવા અંગે વિભાગના અધિકારીઓએ અગાઉ મુખ્યમંત્રીને પણ ટકોર કરી હતી રોડ વિભાગે બનાવેલ રોડને પાલિકાના પાણી પુરવઠા વિભાગે તોડી નાખ્યો છે રોડ કાર્પેટિંગ થયા બાદ ઈજદારને આર્થિક ફાયદો કરાવવા માટે રોડ તોડવાનું કામ કરાયું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે વડોદરામાં રોડ રસ્તા બને છે કરોડો રૂપિયાના લગભગ બસો કરોડના કામ ચાલે છે ના રોડ રસ્તા બને તો કોઈ સંકલનનો અભાવ કામગીરી થતી નથી બિલકુલ અભાવ છે રોડ પ્રોજેક્ટ રસ્તો બનાવવાનું ચાલુ કરે છ મહિનાથી એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગ રૂપે પાણી પુરવઠા ખાતાને ગટર ખાતાને ગેસ ખાતાને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખુદી નાખો તો આ ખોદતા નથી અને જેવો રોડ બની ગયો જેવો એની પર કાર્પેટ થઈ ગયું જેવું એની પર એસી થઈ ગયું આ સ્પાલ કોન્ક્રીટ થઈ ગયું ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થનો હજી ખાલી ચેમ્બર જ ઊંચી કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ ખૂબ મોટું ખોદી નાખ્યું કયા કારણસર ખોદ્યું ને કયા કારણસર પૂરી દીધું પાંચ મિનિટ ખુલ્લું રહેવા દીધું ને દસ પાંચમી મિનિટે પૂરી દીધું તો આ કોઈ કારણ વગરનું છે આના માટે જવાબદાર કોણ આ નવો નક્કો રોડને તોડી નાખ્યો હવે નવા જેવો તો બનવાનો નથી આ તો જાણે નવું ખમીજ ખરીદું અને બીજે દાળથી થેગડા વાળું પહેરવાનું એવી હાલત આ રોડની કરી નાખી તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું એ પણ એક સવાલ છે